પંદરમી ઓગસ્ટ પહેલા જ સુરત રાષ્ટ્રભક્તિમાં રંગાઈ ગયું હતું જેમાં હર ઘર તિરંગા અભિયાનને લઈ સુરતમાં તિરંગા યાત્રા બે હજાર ચોવીસ સુરતનું આયોજન કરાયું હતું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ મંત્રી મેયર સહિતનાઓની હાજરીમાં યોજાયેલ તિરંગા યાત્રામાં સુરત શહેર આન શાન સાથે દેશભક્તિના રંગમાં રંગાયું હતું સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ હતી હજારો સુરતીવાસીઓની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર સુરત રંગાયું હતું યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો શાળાના વિદ્યાર્થીઓ યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલું પદયાત્રીઓને ભેર આવકાર્યા હતા મિની ભારત સુરતમાં વસેલા વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો અને તેમની નૃત્ય પ્રસ્તુતિઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી રમત યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું સાથો સાત મંત્રીગણ અને મહાનુભાવ તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી થયા હતા વાય જંક્શનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા સાથો સાત મંત્રી અને મહાનુભાવો પણ તિરંગા લહેરાવી જોડાયા હતા મહાનુભાવોએ પણ તિરંગો લહેરાવી શહેરીજનોનું અભિવાદન શીલ્યો અથવા કાર્યક્રમના અંતે મંત્રીઓ સહિત ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગો ફરકે એવા સંકલ્પ સાથે નવથી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગાને માન સન્માન સાથે લહેરાવાના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા તો તિરંગા યાત્રાનો પ્રારંભ સિવિલ ડિફેન્સના ડિવિઝનલ વોર્ડન અને સમાજ સેવક પ્રકાશ કુમાર વેકરિયાના ગગનભેદી શંખનાદ સાથે થયો હતો તિરંગા યાત્રામાં સાંસદ મુકેશભાઈ પટેલ સાંસદ પ્રભુભાઈ વસાવા ધારાસભ્ય સર્વ પુણેશભાઈ મોદી વિનોદભાઈ મોરડિયા અરવિંદ રાણા પ્રવીણ ગોગારી સંગીતા પાટીલ મનુ પાટીલ કિશોરભાઈ કાનાણી સંદીપ દેસાઈ કાંતિ બલર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોષ મેયર દક્ષેશભાઈ માવાણી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ